टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે મુકાશે ફૂલ સ્ટોપ. આજે ભારતમાં નવા જૂનીના એંધાણની વાત કરીશું. આગામી ટૂંક જ સમયમાં ઐતિહાસિક ઘટના બની શકે છે, જેમાં ભારતનું ખૂબ જ મોટું યોગદાન રહેશે. આ યોગદાનને દુનિયા ભૂલી નહીં શકે, બલકે અત્યારે આ જ કારણે સમગ્ર દુનિયાની નજર ભારત પર છે. શું છે આ ફેરફારો અને શા માટે ભારત પાસેથી અપેક્ષા રાખવામાં આવી રહી છે, એના વિશે આજે અમે તમને વિસ્તારથી જણાવીશું. આ વાત ભારતના વધતા કદ અને શાખની છે. તમને એક ભારતીય તરીકે ગૌરવ થાય એવી વાત છે. દુનિયામાં અત્યારે યુદ્ધની સ્થિતિ ન્યૂ નોર્મલ છે. સમાચારોમાં તમે મધ્ય પૂર્વ અને યુક્રેનમાં મોતના આંકડા જોતા હશો. મોટાભાગના લોકો માટે આ માત્ર ને માત્ર આંકડા જ છે. જો કે કોઈ વ્યક્તિએ તેનો પિતા ગુમાવ્યો છે તો કોઈ મહિલાએ તેનો પતિ. આ દરેક જીવતી વાર્તામાં ખૂબ જ વ્યથા, પીડા અને દુઃખ છે, જેની કલ્પના કરવી પણ શક્ય નથી. હથિયારોની હાટડી ખોલનારા દેશોના કારણે જ આવી સ્થિતિ સર્જાઈ છે. આતંક, અરાજકતા, અશાંતિ અને અસ્થિરતાના આવા માહોલમાં આખી દુનિયા એક જ દેશ તરફ નજર કરી રહી છે. ચોક્કસ જ આ દેશ આપણું ભારત છે. ભારતની ધરતી પરથી જ દુનિયાને શાંતિ અને અહિંસાનો સંદેશ આપવામાં આવ્યો છે. એટલે સ્વાભાવિક રીતે શાંતિદૂતની જવાબદારી ભારત ભજવી શકે. અત્યારે સમગ્ર દુનિયાને ભારત પ્રત્યે આવી જ આશા છે, જેનું એક કારણ હાલમાં ભારતનું નેતૃત્વ પણ છે. અમે પીએમ મોદીની વાત કરી રહ્યા છીએ. તેઓ તેમની 72 કલાકની અમેરિકાની હેક્ટિક મુલાકાતથી ભારતમાં પાછા ફર્યા. હવે આ મુલાકાત બાદ કંઈક નવા જૂનીના એંધાણ જણાય છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત બીજેપીના અનેક નેતાઓએ ટ્વીટ્સ કરીને જણાવ્યું છે કે આ મુલાકાત દરમિયાન ભારતની ખૂબ જ મોટી જીત થઈ છે. તેઓ સરપ્રાઇઝ માટે રેડી રહેવા માટે પણ જણાવી રહ્યા છે.
PM Modi હંમેશા સરપ્રાઇઝ આપવા માટે જાણીતા છે. તેમણે કંઈક મોટી ઘટના બનશે એવો ઇશારો કર્યો છે. આ મોટી ઘટના કંઈ પણ હોઈ શકે છે, પરંતુ તેમણે અમેરિકાની ધરતી પર આ વાત કહી છે. વળી તેઓ અહીં યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને પણ મળ્યા હતા. છેલ્લા 4 મહિનામાં આ બંને નેતાઓ વચ્ચેની આ ત્રીજી મુલાકાત હતી. એક તરફ પીએમ મોદી યુક્રેનના રાષ્ટ્રપતિને મળ્યા તો બીજી તરફ રશિયાના નેતા સાથે પણ વાતચીત કરવામાં આવી હતી. યુદ્ધ લડી રહેલા બંને દેશો સાથે વાતચીત કરવી પડે. એક દેશ હા પાડે અને બીજો દેશ ના પાડે તો ઉકેલ જ ન આવે. ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ થોડા સમય પહેલાં જ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને મળ્યા હતા. આ મુલાકાત દરમિયાન ડોભાલે કીવમાં પીએમ મોદી અને ઝેલેન્સ્કીની વચ્ચે થયેલી વાતચીતની જાણકારી આપી હતી. એક તરફ ભારતે ઝેલેન્સ્કીની વાત સાંભળી, બીજી તરફ રશિયાની વાત સાંભળી. આ બંને દેશોના નેતાઓની વાતચીત સાંભળીને ભારતે એક પ્લાન તૈયાર કર્યો હોય એમ જણાઈ રહ્યું છે. આ તમામ મુલાકાત બાદ પીએમ મોદી અમેરિકામાં ક્વાડની શિખર બેઠક માટે ગયા, જ્યાં તેમણે કાંઈક મોટું થશે એવો ઇશારો કર્યો. એટલે સ્વાભાવિક રીતે પીએમ મોદી યુક્રેનમાં યુદ્ધનો અંત લાવશે એમ માનવામાં આવી રહ્યું છે. આ મુલાકાતો અને આ શક્યતાઓ સૂચવે છે કે પીએમ મોદીના નેતૃત્વમાં ભારત હવે માત્ર વૈશ્વિક ઘટનાઓનું મૂક સાક્ષી રહ્યો નથી, બલકે ભારત દુનિયાનો ભાગ્ય વિધાતા પણ બન્યો છે, જે ભારતનો વધતો પ્રભાવ પણ સૂચવે છે. આ પ્રભાવનું કારણ એ છે કે ભારતે શરૂઆતથી જ તટસ્થ વલણ અપનાવ્યું છે. ભારતનું નેતૃત્વ અમેરિકા અને યુરોપના દબાણને વશ નથી થયું. પશ્ચિમી દેશોએ રશિયા સાથેનો નાતો તોડી નાખવા માટે ભારત પર ખૂબ જ દબાણ કર્યું હતું. એટલું જ નહીં, આ દબાણને અવગણીને ભારતે રશિયા પાસેથી સસ્તા ભાવે ઓઇલની ખરીદી ચાલુ રાખી હતી, જેના કારણે જ આજે રશિયા ભારતની વાત માનવા તૈયાર છે. બીજી તરફ ભારતે યુક્રેન સાથે પણ નાતો રાખ્યો. આવી સ્થિતિના કારણે જ ભારત મધ્યસ્થતા કરવાની સ્થિતિમાં છે. વાસ્તવમાં પીએમ મોદીના 3 દિવસના અમેરિકાના પ્રવાસ દરમિયાન ઝેલેન્સ્કી સાથેની તેમની મુલાકાતથી અનેક લોકોને આશ્ચર્ય થયું છે. ભારતે સત્તાવાર રીતે કહ્યું કે યુક્રેને જ આ મુલાકાત માટે વિનંતી કરી હતી. ઝેલેન્સ્કી સિવાય પીએમ મોદી પેલેસ્ટાઇનના ટોચના નેતાને પણ મળ્યા. આ મુલાકાતો સૂચવે છે કે યુક્રેન અને ગાઝા એમ બંને યુદ્ધનો અંત લાવવા માટે ભારત ખરેખર ખૂબ જ ગંભીર છે. ભારત હંમેશાથી વાતચીતથી જ ઉકેલ પર ભાર મૂકતું આવ્યું છે.
ઝેલેન્સ્કી પણ શાંતિ માટેના ભારતના પ્રયાસોને સ્વીકારે છે. તેમણે સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદમાં જણાવ્યું કે યુદ્ધનો અંત લાવવા માટે બીજી શાંતિ શિખર બેઠક માટે તૈયારીઓ કરવી પડશે. એટલું જ નહીં, તેમણે એમ પણ જણાવ્યું કે તેમણે આ શાંતિ પ્રક્રિયામાં જોડાવા માટે ભારત અને બીજા દેશોને આમંત્રણ આપ્યું છે. તેમણે ખાસ કરીને ભારતનું નામ લીધું. ઝેલેન્સ્કી એક સમયે રશિયાને મુકાબલો કરવાની વાત કરતા હતા, જો કે આ વખતે તેમનો સૂર બદલાઈ ગયો છે. ઝેલેન્સ્કીએ અમેરિકન ન્યૂઝ ચેનલ એબીસી ન્યૂઝને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે દુનિયા માને છે કે એના કરતાં અમે યુદ્ધ વિરામની વધુ નજીક છીએ. ટૂંકમાં ઝેલેન્સ્કી હવે હથિયારોના બદલે વાતચીત પર ભાર મૂકી રહ્યા છે. હવે શાંતિ શિખર બેઠક કરવી હોય તો સૌથી પહેલાં ઝેલેન્સ્કી અને પુતિનને આમને સામને બેસાડવા પડે. બંનેને કહેવું પડે કે આમને સામને વાત કરી લો, કંઈ પણ ગૂંચવાડો થાય તો મોદી સાહેબને મળો. હવે સવાલ એ છે કે પુતિન રશિયાની બહાર કયા દેશોમાં જઈ શકે? પુતિન આ વર્ષે ચીન, બેલારુસ, ઉઝબેકિસ્તાન, ઉત્તર કોરિયા, વિયેતનામ, કઝાકિસ્તાન, અઝરબૈજાન અને મંગોલિયામાં જ ગયા. આમાંથી કોઈ દેશમાં આ શાંતિ શિખર બેઠક થાય એવી શક્યતા ઓછી છે, કેમ કે બંને દેશોના નેતાઓ તૈયાર થવા જોઈએ. મુશ્કેલી એ છે કે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટે પુતિનની ધરપકડ કરવા માટે વોરંટ ઇસ્યુ કર્યું છે. હવે માની લો કે પુતિન કોઈ એવા દેશમાં જાય અને ત્યાં વોરંટના કારણે તેમની ધરપકડ થઈ જાય તો સ્થિતિ વકરી શકે છે. એટલા માટે જ ઝેલેન્સ્કી અને પુતિન બંનેને ભરોસો હોય એવા કોઈ દેશની પસંદગી કરવી પડે. આવો એક જ દેશ ભારત છે. પુતિન ભારતને રશિયાનો મિત્ર દેશ ગણે છે. ઝેલેન્સ્કીને તો આ પ્રકારની કોઈ એક્શનનો ડર નહીં હોય. એટલા માટે જ ઝેલેન્સ્કી જે શાંતિ શિખર બેઠકની વાત કરી રહ્યા છે એ ભારતમાં જ થાય તેવી સંભવતાઓ નકારી ન શકાય. કુછ બડા હોનેવાલા હૈ નો પીએમ મોદીએ ઇશારો કર્યો. તેઓ કદાચ આ શાંતિ શિખર બેઠક તરફ ઇશારો કરી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. હવે માની લઈએ કે આ શાંતિ શિખર બેઠક ભારતમાં થશે, તો પછી બીજો એક મોટો સવાલ એ થઈ શકે કે આ શાંતિ બેઠક ભારતમાં ક્યાં થઈ શકે? પહેલો ઓપ્શન તો દિલ્હીનો જ હોય. શાંતિ માટેની વાતચીત કરવા માટેનું સ્થળ અમદાવાદમાં ગાંધી આશ્રમ પણ હોઈ શકે. આ માત્ર એક સંભાવના અને શક્યતા છે. તમે કલ્પના કરો કે થોડા દિવસો બાદ ગાંધી આશ્રમમાં એક તરફ ઝેલેન્સ્કી બેઠા છે અને બીજી તરફ પુતિન બેઠા છે, તેમની વચ્ચે પીએમ મોદી બેઠા છે.
પુતિન અને ઝેલેન્સ્કી બંને ગાંધી આશ્રમમાં મહાત્મા ગાંધીની પ્રતિમાની પાસે બેઠા છે. ગાંધીજી શાંતિ અને અહિંસાના પ્રતીક છે. આ જ કારણસર ગાંધી આશ્રમ શાંતિ શિખર માટે એક શ્રેષ્ઠ જગ્યા બની શકે. અમારું માનવું છે કે ગુજરાતી તરીકે કદાચ તમે પણ આ વાત સાથે સંમત થશો. આ મામલે બે મુખ્ય સવાલ છે. પહેલો સવાલ એ છે કે પીએમ મોદી યુક્રેન અને રશિયા વચ્ચે મધ્યસ્થતા કરાવે તો એનાથી ભારતને શું લાભ મળે? બીજું કે છેક હવે શા માટે રશિયા અને યુક્રેન બંને મધ્યસ્થતા માટે તૈયાર થાય? આ બંને મુદ્દાની અમે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમગ્ર વિશ્વ અત્યારે શાંતિ ઈચ્છી રહ્યું છે. દુનિયામાં શાંતિ માટે ભારત તરફ નજર કરવામાં આવી રહી છે. વળી પીએમ મોદી વૈશ્વિક મંચ પર માત્ર ભારતના હિતોની વાત નથી કરતા, બલકે સમગ્ર માનવ જાતની વાત કરે છે. સંયુક્ત રાષ્ટ્રની શિખર બેઠકમાં પીએમ મોદીને તમે સાંભળો.
वैश्विक शांति और सुरक्षा के लिए एक तरफ आतंकवाद जैसा बड़ा खतरा है तो दूसरी तरफ साइबर, मैरीटाइम, स्पेस जैसे अनेक संघर्ष के नए नए मैदान भी बन रहे हैं। पूरी मानवता के हितों की रक्षा और वैश्विक समृद्धि के लिए भारत मानसा, वाचा, कर्मणा से काम करता रहेगा।
પીએમ મોદીએ સમગ્ર માનવજાતના હિતોની વાત કરી છે. અમેરિકા, યુક્રેન અને રશિયા એમ ત્રણેય દેશોને ભારત સ્વીકાર્ય છે. આ જ કારણે રશિયા અને યુક્રેનની વચ્ચે જો કોઈ દેશ યુદ્ધ વિરામ કરાવી શકે તો એ ભારત જ છે. જો આ દિશામાં ભારતના પ્રયત્નો સફળ થશે તો દુનિયામાં ભારતની શાખ વધશે, સાથે સમગ્ર દુનિયામાં પીએમ મોદીનું કદ પણ વધશે. રશિયા સાથેની ભારતની મિત્રતા વધુ મજબૂત થશે. ભારત શાંતિ પ્રક્રિયા યોજવામાં સફળ થશે તો યુરોપના દેશો પણ મનમાં ને મનમાં ભારતનો આભાર માનશે. એનું કારણ સ્પષ્ટ છે. અમેરિકાના કહેવાથી યુરોપના દેશોએ રશિયા પર આકરા પ્રતિબંધો લાદી દીધા છે. આ પ્રતિબંધોના કારણે યુરોપના દેશો રશિયા પાસેથી ઓછા પ્રમાણમાં કુદરતી ગેસ ખરીદવા લાગ્યા. તેમણે ખરીદી સાવ બંધ નથી કરી, પણ સાવ ઘટાડી દીધી છે. રશિયા પાસેથી તેમને સસ્તા ભાવે કુદરતી ગેસ મળતો હતો. રશિયા પાસેથી ખરીદી ઓછી કરી, પરંતુ જરૂરિયાતો પૂરી કરવા માટે બીજા કોઈ દેશ પાસેથી તો ખરીદી કરવી જ પડે. એટલા માટે જ તેઓ અમેરિકા પાસેથી ગેસ ખરીદવા લાગ્યા.
ગયા વર્ષે યુરોપમાં સૌથી વધુ ગેસ સપ્લાય અમેરિકાએ કર્યો, જેના કારણે અમેરિકાને ફાયદો થયો, યુરોપને નુકસાન થયું, કેમ કે અમેરિકા પાસેથી મોંઘો કુદરતી ગેસ મળે છે. હવે જો યુદ્ધ વિરામ થઈ જાય તો યુરોપના દેશો ફરી રશિયા પાસેથી ગેસની ખરીદી શરૂ કરી શકે, જેનાથી તેમને આર્થિક રીતે મદદ પણ મળે. એટલે તેઓ ભારતને thank you જ કહેશે. યુરોપ પછી અમેરિકાની વાત કરવી જરૂરી છે. અમેરિકા બે કારણસર આ યુદ્ધ વિરામ ઈચ્છે છે. પહેલું કારણ એ છે કે અમેરિકાનો ખર્ચો વધી જાય છે. યુક્રેન બાદ હવે મધ્ય પૂર્વમાં પણ યુદ્ધ ચાલુ રહ્યું છે, એટલે અમેરિકાએ યુક્રેન સિવાય ઇઝરાયલને પણ મદદ કરવી પડે છે, જેના કારણે અમેરિકાના હથિયારો ઝડપથી ખલાસ થઈ રહ્યા છે. બીજી તરફ અમેરિકાનું મુખ્ય દુશ્મન ચીન એના હથિયારો વધારી રહ્યો છે. હવે યુક્રેન અને ઇઝરાયલમાં યુદ્ધ પૂરું થાય તો જ અમેરિકા ચીન પર વધારે ફોકસ કરી શકે, એટલે કે ચીનને ધ્યાનમાં રાખીને પોતાના હથિયારો વધારી શકે. અમેરિકા યુદ્ધ વિરામ ઈચ્છે છે તો એનું બીજું કારણ ડોનાલ્ડ ટ્રમ્પ છે. બલકે ટ્રમ્પના કારણે જ યુક્રેન પણ યુદ્ધ વિરામ માટે તૈયાર થયું હોય એમ લાગી રહ્યું છે. ટ્રમ્પ અમેરિકામાં પ્રેસિડેન્ટના પદ માટેની ચૂંટણીમાં ઉમેદવાર છે. ટ્રમ્પ ચૂંટણી પ્રચારમાં અવારનવાર કહેતા રહે છે કે અમેરિકા યુક્રેનના યુદ્ધમાંથી બહાર નીકળી જવાની જરૂર છે. તેમની વાત સાંભળીને એમ પણ જણાય છે કે બાઇડન અને કમલા હેરિસ પણ ઈચ્છે છે કે અમેરિકા યુક્રેનના યુદ્ધમાંથી બહાર નીકળી જાય. હવે જો ટ્રમ્પ અમેરિકાના પ્રેસિડેન્ટ બની જાય તો તેઓ ઝેલેન્સ્કીને કહી શકે છે કે યુદ્ધ ખતમ કરો અથવા તો પોતાની જાતે એકલા લડો. અમેરિકા મદદ ન કરે તો યુરોપના દેશો પણ મદદ બંધ કરી શકે છે, જેના કારણે જ ઝેલેન્સ્કી હવે લડવાના બદલે યુદ્ધ વિરામની ભાષા બોલવા લાગ્યા છે. રશિયા પણ યુક્રેનના યુદ્ધનો અંત લાવવા ઈચ્છે છે. રશિયાએ ધાર્યું હતું કે તે પળવારમાં જ યુક્રેનને કચડી નાખશે. જોકે રશિયાની ધારણા કરતાં પણ આ યુદ્ધ ખૂબ જ લાંબુ ચાલ્યું છે, જેના કારણે રશિયાના હથિયારો પણ ખૂટી રહ્યા છે. એટલું જ નહીં, આખી દુનિયા સમક્ષ રશિયાની નબળાઈ છતી થઈ ગઈ છે. આ જ કારણે રશિયા પણ યુદ્ધ વિરામ ઈચ્છે છે. રશિયા, યુક્રેન અને અમેરિકા ત્રણેય યુદ્ધ વિરામ ઈચ્છે છે. જોકે આ કંઈ ગલી ક્રિકેટમાં થતી સામાન્ય લડાઈ નથી. યુક્રેનના સૈનિકો હવે તો રશિયાની ધરતી પર પહોંચી ગયા છે. બીજી તરફ યુક્રેનના અનેક ભાગ પર રશિયાનો કંટ્રોલ છે, એટલે યુદ્ધ વિરામ થાય તો કયા પ્રદેશ પર કોનો કંટ્રોલ રહેશે એ નક્કી કરવું પડે. વળી આ યુક્રેન અને રશિયા બંનેને સ્વીકાર્ય હોય એવો નેતા જ મધ્યસ્થતા કરાવી શકે. આ જ કારણસર પીએમ મોદીની પસંદગી થઈ ચૂકી છે. ભારતે શાંતિ માટેનો આખો પ્લાન તૈયાર કરી દીધો છે. ડોભાલે આ પ્લાન પુતિનને સમજાવ્યો હોય એમ રાજકીય પંડિતો માની રહ્યા છે. પીએમ મોદીએ ઝેલેન્સ્કીને આ પ્લાન સમજાવ્યો હોય એમ લાગી રહ્યું છે. એટલે જ આગામી સમયમાં કંઈક મોટું થશે, એટલે કે પીએમ મોદી યુદ્ધ વિરામ કરાવતા જોવા મળી શકે છે. એવી પણ તસવીરો જોવા મળી શકે કે પીએમ મોદી વચ્ચે હોય અને તેમની બાજુ ઝેલેન્સ્કી અને બીજી તરફ પુતિન હોય.
જો ખરેખર આવું દ્રશ્ય જોવા મળશે તો એ ઇતિહાસમાં અંકિત થઈ જશે. ભારત ખરેખર આ નવાજૂની કરશે તો સમગ્ર વિશ્વમાં આપણા દેશની પ્રતિષ્ઠા વધશે. એક હકીકત એ પણ છે કે યુક્રેન અને ઇઝરાયલનું યુદ્ધ રોકવામાં સંયુક્ત રાષ્ટ્ર સદંતર નિષ્ફળ જ રહ્યું છે. એટલા માટે જ એમાં સુધારાની માંગણી કરવામાં આવી રહી છે. પીએમ મોદીના અમેરિકાના પ્રવાસને લઈને ઇશારો કરવામાં આવી રહ્યો છે કે કુછ બડા હોનેવાલા હૈ. તો સવાલ એ છે કે શું એનો સંબંધ સંયુક્ત રાષ્ટ્રની સાથે છે? આ વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. વૈશ્વિક સ્તરે ભારતનું કદ અને શાખ બંને વધી રહ્યા છે, જેના કારણે જ ભારત સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદમાં સ્થાયી સભ્યપદ માટે હકદાર છે. હવે પીએમ મોદીના અમેરિકાના પ્રવાસ બાદ કંઈક નવાજૂની થશે એવી વાત કહેવામાં આવી રહી છે. આ નવાજૂનીનો સંબંધ સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદમાં ભારત માટે સ્થાયી સભ્યપદની સાથે પણ હોઈ શકે છે. પીએમ મોદીએ પણ સંયુક્ત રાષ્ટ્રની શિખર બેઠકમાં એના વિશે વાત કરી હતી. તમે તેમને સાંભળો.
वैश्विक शांति एवं विकास के लिए ग्लोबल संस्थाओं में रिफॉर्म्स आवश्यक है। Reform is the key to relevance. African Union को नई दिल्ली समिट में G20 की स्थायी सदस्यता इसी दिशा में एक महत्वपूर्ण कदम था।
પીએમ મોદીએ સંયુક્ત રાષ્ટ્ર જેવી વૈશ્વિક સંસ્થાઓમાં સુધારા કરવા પર ભાર મૂક્યો છે. એક રીતે તેમણે ભારતના સ્થાયી સભ્યપદ માટે માંગણી કરી છે. ભારત દ્વારા અવારનવાર સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદમાં ભારત માટે સ્થાયી સભ્યપદ માટે માંગણી કરવામાં આવે છે. હવે સીધો સવાલ એ છે કે આ સુરક્ષા પરિષદ શું છે? સંયુક્ત રાષ્ટ્રનું સૌથી પાવરફુલ ગ્રુપ સુરક્ષા પરિષદ છે. આ સુરક્ષા પરિષદમાં 15 સભ્યો માટે સ્થાન છે. આ સુરક્ષા પરિષદમાં બે પ્રકારના સભ્ય હોય છે, એક સ્થાયી અને એક બીજા અસ્થાયી. 5 જ દેશો એના સ્થાયી સભ્ય છે, જેમાં અમેરિકા, બ્રિટન, રશિયા, ફ્રાન્સ અને ચીન સામેલ છે. એ સિવાય બીજા 10 દેશો હોય છે. આ 10 દેશો દર 2 વર્ષે બદલાઈ જાય છે.
સુરક્ષા પરિષદમાં સ્થાયી સભ્યપદ ખૂબ જ જરૂરી છે. સ્થાયી સભ્યપદ ધરાવતા 5 દેશોને વીટો પાવર મળે છે. સુરક્ષા પરિષદમાં જરૂરી 9 વોટ મળ્યા હોય, પરંતુ સ્થાયી સભ્યપદ ધરાવતા 5 દેશોમાંથી કોઈ એકને વાંધો હોય તો એ ઠરાવ પસાર ન થઈ શકે. એટલે જ સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદમાં ચીનની વિરુદ્ધમાં ઠરાવો પસાર થઈ શકતા નથી. બીજા વિશ્વયુદ્ધ બાદ જોવામાં આવ્યું છે કે દુનિયામાં કયા દેશોનું મહત્વ છે, એના આધારે 5 દેશોને સુરક્ષા પરિષદમાં સ્થાયી સભ્યપદ આપવામાં આવ્યું હતું. બીજા વિશ્વયુદ્ધ બાદથી અત્યાર સુધીમાં દુનિયાની સ્થિતિ ઘણી બદલાઈ ગઈ છે. જેમ કે બ્રિટનને પાછળ મૂકીને ભારત 5મા નંબરની ઇકોનોમી બન્યું છે. દુનિયાને જ્યારે પણ યુદ્ધનો અંત લાવવાની જરૂર પડે છે ત્યારે ભારતને યાદ કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર જેવી સંસ્થા પણ સદંતર નિષ્ફળ ગઈ છે. આ સંસ્થાને ધબકતી રાખવા માટે સુરક્ષા પરિષદમાં ભારતને હંમેશા માટે સામેલ કરવું પડે એમ છે. જો સ્થાયી સભ્યપદ માટેની ભારતની માંગણી સંતોષાશે તો આંતરરાષ્ટ્રીય નિર્ણયોમાં ભારતનો પ્રભાવ વધશે. ભારતનો પ્રભાવ વધે તો સ્વાભાવિક રીતે ચીનથી એ સહન જ ન થઈ શકે. એટલા માટે જ ભારતના સ્થાયી સભ્યપદ માટે અમેરિકા, બ્રિટન, રશિયા અને ફ્રાન્સ તો રાજી છે, પરંતુ ચીન સંમત નથી. ભારતને સ્થાયી સભ્યપદ આપવા માટે સંયુક્ત રાષ્ટ્રમાં મતદાન કરાવવું પડે, જેમાં ચીન સિવાય પાકિસ્તાન અને તુર્કી જેવા દેશો ચોક્કસ જ ભારતનો વિરોધ કરી શકે. જો કે 2/3 દેશો તો ભારતને સપોર્ટ આપે છે. ચીન જેવા દેશોના કારણે સુરક્ષા પરિષદમાં ભારતને સ્થાયી સભ્યપદ ન મળે તો આ સંસ્થાને જ વિખેરી નાખવી જોઈએ. કેમ કે ભારત 5મા નંબરની ઇકોનોમી છે. દુનિયામાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ ભારત છે. અત્યારે સૌથી ઝડપથી ગ્રોથ કરતી ઇકોનોમી પણ ભારત જ છે. એ ખરેખર શરમજનક બાબત છે કે સમયની સાથે આખી દુનિયા બદલાઈ ગઈ, પરંતુ સંયુક્ત રાષ્ટ્રના માળખામાં કોઈ જ ફેરફાર ન થયો. અમેરિકા, રશિયા, બ્રિટન અને ફ્રાન્સ સ્થાયી સભ્યપદ માટે ભારતને સતત સપોર્ટ આપે છે. અમેરિકામાં અત્યારે ચૂંટણી ચાલી રહી છે ત્યારે અમેરિકામાંથી આવા નિવેદનો વધારે આવી રહ્યા છે. જો કે અમેરિકામાં રહેતા ભારતીયોના મત પ્રમાણે જ ભારતના સપોર્ટમાં આવા નિવેદનો આવતા હોવાનું પણ માનવામાં આવે છે. ભારતને સપોર્ટ માટે વારંવાર નિવેદનો આપવામાં આવતા આવ્યા છે. જો કે એનાથી આગળ વધીને કોઈ એક્શન લેવામાં આવતા નથી. PM Modi તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્રની શિખર બેઠકમાં પણ ગયા હતા, એટલે શક્યતા છે કે અહીં ભારતને સ્થાયી સભ્યપદ આપવા માટે ક્યાંક સંમતિ સાધવામાં આવી હોઈ શકે. પહેલા તબક્કામાં વીટો પાવર વિના ભારતને સ્થાયી સભ્યપદ આપવામાં આવે એવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેનો સીધો અર્થ એ છે કે ભારત હંમેશા માટે સુરક્ષા પરિષદનું સભ્ય તો બની રહે, જેથી તેનો મત ગણાય.
જો કે ભારતને કોઈ પણ ઠરાવને ફગાવી દેવાનો અધિકાર ન મળી શકે. પીએમ મોદીની અમેરિકાની વિઝિટ બાદ કુછ બડા હોનેવાલા હૈની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેનો સીધો સંબંધ અમેરિકા અને આ વૈશ્વિક સંસ્થા સાથે જ હોઈ શકે છે. અમેરિકા દ્વારા ભારતમાં રોકાણ કે પછી ડિફેન્સના સેક્ટરમાં કોઈ કરારની પણ નવાજૂની હોઈ શકે છે. અત્યારે તો માત્ર અટકળો જ વ્યક્ત કરવામાં આવી રહી છે. અમેરિકા, બ્રિટન અને ભારત જેવા દેશો સંયુક્ત રાષ્ટ્રના સ્થાને કોઈ નવી આંતરરાષ્ટ્રીય સંસ્થાની રચના પણ કરી શકે છે. જો કે આ પણ એકમાત્ર શક્યતા છે. આ તમામ શક્યતાઓ વચ્ચે અમે તો માત્ર એટલી જ આશા રાખી રહ્યા છીએ કે ભારતને જલ્દી સારી સરપ્રાઇઝ મળે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.